હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. ને અત્યારે આજમાં હાલ તો અત્યારે અમારે કોરવાળું પાણી શરૂ છે, તો જોઈ શકો છો તમે. હવે જઈએ આપણે. મિત્રો, આમ આમ જાય છે પાણી. હાલો યુટ્યુબ ફેમિલી, તો અત્યારે જો આપણું કોરવાણ થઈ ગયું છે, જોઈ શકો છો આખી વાડીમાં. તો કોરવાણ થઈ ચાલો છે, થોડુંક બાકી છે હવે. જોઈ શકો છો તમે, એટલું ડગલું બાકી છે ખાલી. તો ફાઇનલી મિત્રો, તો મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે નવા વિડીયોમાં. બાય.